હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju. ફરી એક નવા વિડીયો મિત્રો તમે બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા ગોપનાથ મહાદેવ. તો મિત્રો, વિશ્વવંદની મોરારી બાપુની 965મી કથા આ ગોપનાથ ના ધામે બેસી ગઈ છે. તો તે તમને બતાવવાનો છું, વિડીયોમાં શેર સુધી બન્યા રહેજો. અને આપણે પહેલા જઈએ કથા મંડપ, કથા મંડપ બતાવવાનો છું. પછી આપણે કાર્યાલય છે, કાર્યાલય બતાવવાનો છું. પછી અહીંયા રહેવા માટેની કેવી સુવિધા છે તે પણ બતાવવાનો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. શું કહો તમે આપણે?
બસ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. Lokal Gujju સર્ચ કરજો.
ચાલો મિત્રો આપણે. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ કથા મંડપ બાજુ. તો મિત્રો, હજી આજે બીજો દિવસ છે અને મિત્રો, હજી 12 તારીખ સુધી આ કથા ચાલુ છે. તમે પણ તમારા સહપરિવાર સાથે કથાનો રસપાન કરવા માટે પધારો. તો અત્યારે અમે પણ મિત્રો, આ બધું તમે જોઈ શકો છો, સરસ મજાનું મહાદેવનું રૂપ બનાવેલું છે બાળકો દ્વારા. જુઓ મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. મિત્રો, આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ કથા મંડપ બાજુ. જુઓ મિત્રો, કથા મંડપ. મિત્રો, અત્યારે આખું આમ ગણો તો કથા મંડપ આખા ફૂલે ફૂલ અત્યારે થઈ ગયેલું છે. જુઓ, લોકો દૂર દૂરથી કથાનું રસપાન કરવા માટે આવેલા છે. જુઓ મિત્રો, આ છે મુખ્ય એન્ટ્રી ગેટ ચિત્રકૂટ ધામ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આખો મંડપ ફૂલે ફૂલ ભરાયેલો છે.
આમ થોડી વાર બેસી રહેજો, બહેનો બેસી રહેજો, 2-5 મિનિટ બેસી રહેજો, તમે બધા પ્રસાદ લઈને જાજો પ્લીઝ.
ધૂન ગાય મસ્ત.
બધા જ પ્રસાદ.
મિત્રો, તો આજની કથાનો અહીં વિરામ થઈ ગયો છે. તો છતાં પણ લોકો તમે જોઈ શકો કેટલો લોકો કથા સાંભળવા માટે બેઠેલું છે. જુઓ.
અત્યારે આજની કથાનો વિરામ થઈ ગયો છે. જુઓ તમે, બધા માણસો અત્યારે કથા સાંભળીને પોતાની ઘરે અને પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે અત્યારે ગોપનાથ આવ્યા હતા, અત્યારે આપણી સાથે કૌશિકભાઈ બામણિયા છે. તો કૌશિકભાઈ બામણિયા, આપણે કથા વિશે થોડી.
તો ભાઈ, સરસ મજાના ગોપનાથના આંગણે પરમ પૂજ્ય મોરારી બાપુની સરસ મજાની રામકથાનું આયોજન કરેલું છે. ભાઈના વિડીયોમાં તો તમે જોઈ જઈએ કઈ રીતનું આયોજન છે, પણ તમે હરુભરું એકવાર કથા સાંભળવા આવો, બહુ મજા આવી છે ભાઈ. સરસ મજાના દરિયા કિનારે કથાનું આયોજન કર્યું છે ને ભાઈ ઘણી બધી મહેનત કરે છે. તો ભાઈની આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટની અંદર જય શ્રી રામ લખી નાખજો.
જય શ્રી રામ. મિત્રો, તો આજના દિવસનો કથાનો વિરામ થઈ ગયો છે. તો મિત્રો, હવે અત્યારે તો બધા પબ્લિક પણ કથા સાંભળીને પોતાની ઘરે પ્રસાદ લેવા માટે વયા ગયા છે. તો અત્યારે તો મિત્રો આપણે આગળ જઈને આગળ બધી
આપણે પણ પ્રસાદ લેવા જઈએ.
આપણે પણ પ્રસાદ લેવા જઈએ. તો મિત્રો, આજનો કથાનો વિરામ થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે આજે બધા લોકો તમને બતાવો તો મિત્રો પોતપોતાની રીતે ઘરે અથવા પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે બધા લોકો. તો મિત્રો, આગળ આપણે પણ જઈને આગળ મિત્રો જ્યાં બહાર બહાર ગામથી લોકો આવતા હોય તેની માટે રહેવાની કેવી સુવિધા છે તે બતાવી. પછી મિત્રો આગળ ઉતારાની કેવી સુવિધા છે તે બધું વસ્તુ બતાવવાનું. તો વિડીયોમાં છેલ્લે મને મિત્રો, આ બાજુ સંગીતની દુનિયા ગીતા પ્રેસ દ્વારા સરસ મજાના પુસ્તકો, પછી ફોટા મોરારી બાપુના સરસ મજાનું બધું મૂકવામાં આવેલું છે, તે તમને બતાવું.
મારા ઘરે આ છે.
જો મિત્રો, તમે પણ આવો કથાનો આનંદ માણવા. જો આમ દરિયાની કાંઠે એક્ઝેક્ટ આ દરિયો છે અને એક્ઝેક્ટ દરિયાની સામે છે આ કથા મંડપ. તમે પણ તમારા પરિવાર સાથે આવો મિત્રો, જરૂરથી આ કથાનો આનંદ માણવા. 12 તારીખ સુધી છે, 12 તારીખ સુધીમાં પૂગી જાઓ મિત્રો, જરૂરથી આ કથાનો આનંદ માણવા તમે માટે. મિત્રો, મેળો મેળો મિત્રો, ગોપનાથના આંગણે મેળો જામી જશે ફૂલે ફૂલ હો. તમે પણ જે આ બીજો દિવસ છે, હજી 12 તારીખ સુધી છે મિત્રો, મેળાનો આનંદ માણવા ફૂલે ફૂલ આવી જાઓ. ગોવાથી, પાલીતાણાથી, તળાજાથી, પાલીતાણાથી, ભાવનગરથી કેટલું આગું થાય જોવા તમે જોઈ લો બોર્ડ્યું. તો મિત્રો, બધા લોકો કથા પૂર્ણ થઈ ગઈ છે, કથાનો વિરામ થઈ ગયો છે, હવે બધા પ્રસાદ લેવા જઈ રહ્યા છે પોતપોતાની રીતે. જોવો મિત્રો, આ બધો મેળો છે. જો મિત્રો, આ બાજુ તો આ બોર્ડ છે ને મિત્રો, આ બાજુ કથા સ્થળ બાજુ જવાનો રસ્તો છે.
આપણે હવે જવા જો આગળ કા
મિત્રો, આ બાજુ તો વીરાધામ રામકથાના ઉતારાનો રાખેલા છે આ બાજુ.
બોલવાનું છે તારે? એ રીતના નમતો
મિત્રો, છે ફૂલ ગળદી થઈ ગઈ મિત્રો, ફૂલ ગળદી. જો આમ આ એકલી ફોર વ્હીલર છે. અત્યારે આપણે જઈએ રામકથાની મેન કાર્યાલય બાજુ. જોવો મિત્રો, આ મેન કાર્યાલય છે રામકથાનું. તમે જોઈ શકો ને આ કાર્યાલય હતું. કાર્યાલયની એક્ઝેક્ટ બાજુમાં મિત્રો ડોમ છે ને, એ જે બહારથી લોકો આવતા હોય ને તેની માટે રહેવાનું છે, ને જે બહારથી લોકો આવતા હોય એની માટે રહેવાનું, અને તેની પાછળ એક ડોમ છે ને એ મિત્રો તે લોકો માટે જમવાની વ્યવસ્થા કરેલી છે. આગળ જઈને આગળ તમને બતાવું. અત્યારે તમે જોઈ શકો ને વીઆઈપી કહો તો હાલે ને આ મહેમાનો માટેનું ભોજનાલય છે, તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે આપણે જઈએ પ્રભુ પ્રસાદ લેવા માટે. અને મિત્રો, પ્રભુ પ્રસાદ એટલે કે ભોજનાલય, એટલે મિત્રો ભોજનાલયના બે વિભાગ પડેલા છે. ત્યાં આપણે ભોજનાલયના બે વિભાગ બતાવીશું તમને, અને અહીં રસોઈ કેવી રીતે બને તે પણ બતાવવાનું. તો વિડીયોમાં ચાલે મળ્યા જો મિત્રો. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા ભોજનાલય બાજુ. મિત્રો, અહીંયા બે ડોમ બનાવેલા છે, એક ભાઈઓ માટે, એક બહેનો માટે, બે અલગ અલગ ડોમ બનાવેલા છે, તમને દેખાડું. મિત્રો, તમે આ ડોમ જોઈ શકો છો ને, આખો ડોમ આ બહેનોને જમવા માટેનો આખો ડોમ બનાવેલો છે. જો તમે, બહેનો અત્યારે ભોજન લઈ રહી છે.
આમ તો આવી ગયા.
મિત્રો, આગળ તમને બહેનોનું ડોમ બતાવ્યો ને, તો જો મિત્રો, આ છે ને એ ભાઈઓનો ડોમ છે, પણ અત્યારે ગળદી ફૂલ હોવાના કારણે ભાઈઓના ડોમમાં બહેનો પણ બેઠેલી છે, તમે જોઈ શકો છો અત્યારે. તો મિત્રો, અત્યારે આપણે જઈએ રસોડામાં. તો મિત્રો, આ જે પણ પ્રસાદી બનાવવામાં આવે છે તે કેવી રીતે બનાવી રહ્યા છે લોકો તે તમને બતાવો. જો મિત્રો, આ બધું સૌપ્રથમ જો ગરમા ગરમ રોટલી આ ભાઈઓ દ્વારા બનાવવામાં આવી રહી છે. જો મિત્રો, તમને રોટલીની વાત કરું ને તો મિત્રો, આ જો આ બાજુ ત્રણ તાવા માંડેલા છે, ત્રણ તાવા પર રોટલી ગરમા ગરમ બની રહી છે. તો મિત્રો, એક આ તાવો, મિત્રો એક આ તાવો છે ને એક આગળ પણ એક તાવો છે. મિત્રો, આ ત્રણ તાવા પર ગરમા ગરમ રોટલી બની રહી છે. તમને આગળ રોટલીની વાત કરીએ ને તો રોટલીનો લોટ બાંધવા માટેના મિશનો છે મિત્રો. જો આ બટેકાના બધા તમે બોરા જોઈ શકો છો ને, બટેકાના બોરા છે આ બધા. પછી આ બધું મિત્રો બધા આ કાસું સીધું બધું જો મિત્રો, મરી મસાલા બધા ટોટલિંગ મરી મસાલા નાખો ટેબલ ભરેલું છે, આ તમે જોઈ શકો છો. અમારા બે ભાઈબંધ છે આમ જુઓ, જયદીપભાઈ ને કિશનભાઈ. શું કહ્યું જયદીપભાઈ?
બસ શાંતિ છે, સેવામાં આવ્યા જઈ
હું ભાઈ કિશનભાઈ, જય સિયારામ. હું આપણે સેવામાં આવેલા છો એમ ને? ક્યાં ગામ? નેવરથી.
નેસવડથી. હા
આપણે બાપુની જ્યાં જ્યાં કથા હોય ત્યાં સેવામાં આવો છો ને?
હા, સા સા કથા હોય ને આવી.
જય સિયારામ.
જય સિયારામ.
છે ને ગરમા ગરમ ભાત બનાવી રહ્યા છે આ ભાઈઓ, જુઓ તમે. તો મિત્રો, આજે આપણને તો ખબર નથી કે શું હોય જમવામાં હતું યાર. જો મિત્રો, આ જો અત્યારે તમે જોઈ શકો છો અને સાંજ માટે જે પણ રસોઈ બનાવવામાં આવે છે તેની માટેનો બધો બકાલું છે. જુઓ આ બાજુ જો બેનો દ્વારા સરસ મજાનું બકાલું આજે અત્યારે કટિંગ કરી રહ્યા છે. જુઓ મિત્રો, આ તો ગોપનાથ આંગણે જે વિશ્વવંદની મોરારી બાપુની રામકથા બેઠી છે તેનો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય ભોળાનાથ મહાદેવ લખવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હજી આપણે આ બીજો દિવસ છે અને મિત્રો હજી 12 તારીખ સુધી આ રામકથા છે, તો જરૂરથી તમારા પરિવાર સાથે અવશ્ય આ રામકથામાં આવો અને રામકથાનો આનંદ માણો. જય શ્રી રામ.